કિર્ગિસ્તાનમાં પાટનગર બિશ્કેકમાં હિંસાથી ગુજરાતના વિદ્યાર્થીઓ ડરેલા છે. કિર્ગિસ્તાનમાં ગુજરાતના સૌથી વધુ વિદ્યાર્થીઓ ફસાયેલા છે, તે ભારત સરકારને મદદ કરવાનું આહવાન કરી રહ્યા છે. આ વચ્ચે સુરતની વિદ્યાર્થીની રિયા લાઠિયાએ કિર્ગિસ્તાનની આપવીતી જણાવી હતી. સરકારને વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢવાની અપીલ કરી હતી. કિર્ગિસ્તાનમાં ફસાયેલી સુરતની એક વિદ્યાર્થીનીએ સરકાર પાસે ઘરે પરત ફરવા મદદ માંગી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના સો જેટલા યુવા વિદ્યાર્થીઓની કિર્ગિસ્તાનમાં રાષ્ટ્રમાં સલામતી અને સુરક્ષા માટે વિદેશ મંત્રાલય સાથે પરામર્શ અંગે મુખ્ય સચિવ રાજકુમારને સૂચનાઓ આપી છે. કિર્ગિસ્તાનમાં ભારતીય વિદ્યાર્થીઓ પર હુમલાઓ થવાની ઘટનાઓ વધી રહી છે. તેના પગલે ગુજરાતના સુરતના સો જેટલા વિદ્યાર્થીઓના માતા પિતાએ તેમના સંતાનોની સુરક્ષા સલામતી માટે રજૂઆત કરી હતી.
બટ અત્યારે તો અમે સેફ છે. ઇન્ડિયન સ્ટુડન્ટ્સને એવું કઈ અત્યારે માર્યા પીટ્યા નથી. હા, બે ત્રણ લોકો છે જેને એવું કર્યું છે, બીજા કોઈ ઇન્ડિયન બધા સેફ છે, કેમ કે બધા અંદર હતા. જે કારણે જે પાકિસ્તાન કોન્ટેક્ટ હતો કિર્ગિઝ લોકોની હારે, એટલે એ લોકોને અત્યારે વાંધો આવ્યો છે. બાકી ઇન્ડિયન સ્ટુડન્ટ્સમાં તો બહુ ઓછા લોકો છે જેને આવી રીતના હુમલો કરવામાં આવ્યો છે, એટલા બધા સ્ટુડન્ટ્સ નથી. હેલ્પ જોતી હોય એ અમને જલ્દીથી જલ્દી કહી દો. તે કારણે મેં મારો પાસપોર્ટ અને બીજા જેટલા ગુજરાતીઓ છે મારાથી મોકલાણો, બધાનો પાસપોર્ટ મેં મોકલી દીધો છે.
હમ એમાંથી.
અને બસ એ એને કીધું કે અમે તમારી જલ્દી ફ્લાઇટની અંદર નંબર લઈને તમને અહીંયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારે એની આગળ માંગણી છે. રિયાને કાલ છેલ્લે અગિયાર વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે ત્રણ વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન, અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો. અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને. રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે, છોકરીઓ ત્રણ રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે. રિયા સાથે બીજા બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે. સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને. રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
બસ એ તો આની મમ્મીએ વાત કરી, મારી હારી વાત નથી થઈ. બસ મારી દીકરીને મારે અહીંયા પહોંચતી કરવી છે, મારી દીકરીને પહોંચતી કરવી છે. એની મોદી સરકારને સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પહોંચતી કરે, બસ અમારી એટલી માંગ છે. બધાની ચિંતા જ છે આખા ઘરની કે આ અમારી દીકરી અહીંયા પહોંચતી થાય.
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે અમારી દીકરીને પરંતુ અહીંયા આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી અમે આશના કરી છે. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે, એટલે મારે કહેવાની વિનંતી છે. બસ બીજું હું વધારે નહીં કહી શકું. તે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી. બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.